બે દિવસ પહેલાથી જે ગુજરાતની અંદર વરસાદ વરસ્યો હતો, જેમાં અનેક ખેડૂતોના માલ, ઢોર, પશુ, પંખીઓ બધું જ જતું રહ્યું હતું, તેવા ખેડૂતોને આ બે દિવસના વરસાદ પછી પણ ક્યાંક ને ક્યાંક ચિંતા સતાવી રહી હતી કે હવે જે વાવાઝોડું આવી રહ્યું છે તેનાથી તેમને કેટલું નુકસાન થશે. પરંતુ હવે એ ખેડૂતોને ડરવાની જરૂર નથી, કારણ કે કારણ કે જે વાવાઝોડું હતું, અસના નામ જેને પાકિસ્તાન દ્વારા આપવામાં આવવાનું હતું, તે વાવાઝોડું હવે ગુજરાતથી દૂર જઈ રહ્યું છે. હું તમને લાઈવ દ્રશ્યો બતાવીશ અહીંયા કે આ જે વાવાઝોડું છે તે અહીંયા સક્રિય છે હાલ. તેનો આપણે પ્રકોપ જોઈ શકીએ તો ઉના, ભાવનગર, અહેમદાબાદ, મહેસાણા, પાલનપુર સુધી પણ તેમનો પ્રકોપ દેખાઈ રહ્યો છે આપણને. પરંતુ હાલ એ વાવાઝોડું અહીંયા છે. લાઈવ લાઈવ કરીને હું તમને બતાવીશ. નલિયાની અંદર જે છે ત્યાં ભારે પવન, એટલે કે આપણે જોઈ શકીએ છીએ કે ભારે પવન સાથે અત્યારે વરસાદ પણ હશે. હાલ જે આ રેડ કલરની લાઇનિંગ દેખાય છે, આ લાઈવ વાવાઝોડું છે શુક્રવારનું, તમે જોઈ રહો તમે જોઈ રહ્યા છો. આ એમનો ટાઈમિંગ બતાવી રહ્યું છે. વાવાઝોડું ધીમે ધીમે આ તરફ જઈ રહ્યું છે, એટલે કે ગુજરાતથી દૂર જઈ રહ્યું છે. ગુજરાત ઉપર હાલ તો જે છે એ આફતો ટળી છે. આ કરાચી પાકિસ્તાન બાજુથી થઈને આગળ જઈ રહ્યું છે, માટે ખેડૂતોને હાલ તો ડરવાની જરૂર નથી. ખાસ કરીને તમને કહેવામાં આવે તો આ વાવાઝોડું હવે ખેડૂતોનું વધારે નુકસાન નહીં કરે. તમને બીજું બતાવી દઉં હું અહીંયા વેધરમાં. આ તમે જોઈ શકો છો જે આટલો વિસ્તાર દેખાય છે, આ ગ્રીન ને યલો કલરનો, એટલામાં તેમનો પ્રકોપ વાવાઝોડાનો છે તે એટલામાં આટલા વિસ્તારની અંદર જોવા મળે છે, જેમાં દ્વારકા, જામનગર જે દરિયા કિનારાના જે વિસ્તારો છે, ગાંધીધામ, નલિયા, ખાવડા, ત્યાં પણ પવન ફૂંકાઈ શકે છે. પરંતુ એ વાવાઝોડું હાલ ગુજરાતની અંદર ભારે નુકસાન કરી શકે તેવું કોઈ નથી. હું તમને સાયક્લોન સ્ટ્રોમની અંદર બતાવી દઉં કે જે વાવાઝોડું છે તે અહીંથી ચાલુ થયું હતું ભચાઉ ભચાઉની આજુબાજુના વિસ્તારમાંથી, એટલે કે કચ્છના વિસ્તારમાંથી, ત્યાંથી લઈને તે અહીંયા અહીંયા અને એમ કરીને આ જે પાકિસ્તાનની નીચેનો જે સાગર છે ત્યાં, અને છેલ્લે જઈને આ વાવાઝોડું છે તે મસ્કતનું જે દરિયા કિનારો છે ત્યાં પૂરું થવાનું છે. માટે ખેડૂતોને હાલ તો ડરવાની કોઈ જરૂર નથી, કારણ કે ગુજરાતની અંદરથી જે આ આફત છે તે ટળી રહી છે. ગુજરાતના ખેડૂતોને જેને માલ ઢોરની નુકસાની થઈ હોય તેને અનેક આગેવાનો દ્વારા, અનેક નેતાઓ દ્વારા સરકારને રજૂઆત કરવામાં આવી છે કે ગુજરાતના ખેડૂતોને જે માલ ઢોરની નુકસાની થઈ છે, ખેતીની નુકસાની થઈ છે, તેમને સહાય કરવામાં આવે. હાલ જે ખેડૂતોને ડર હતો કે આ વરસાદ પછી પણ વાવાઝોડું છે તે તેમને તબાહ કરશે, તેમાં તેમના ઘરોમાં તબાહી મચાવશે, પરંતુ તેનાથી હવે ડરવાની જરૂર નથી, કારણ કે જે આ વાવાઝોડું છે તે તમે જોઈ શકો છો કે આગળ જતું રહ્યું છે. હાલ વાવાઝોડું લાઈવ અહીંયા પહોંચ્યું છે.
આજે ભચાઉથી જે ચાલુ થયું હતું તે આ દરિયા કિનારામાં, કચ્છના જે દરિયા કિનારો હતો ત્યાંથી લઈને હાલ અહીંયા પહોંચ્યું છે. જે મેઇન વાવાઝોડું છે તે તે અહીંયા કાલ સુધીમાં તે અહીંયા પહોંચી જશે, એટલે કે ત્રીસ તારીખ સુધીમાં તે અહીંયા છે. એકત્રીસ તારીખ સુધીમાં તે પૂરું થવાની આરે છે, એટલે કે રવિવારે જે એનો સમય પણ બતાવવામાં આવ્યો છે કે રવિવારે સાડા અગિયાર વાગ્યાની આસપાસ જે આ વાવાઝોડું છે તે અહીંયા સમાપ્ત થઈ જશે અને ગુજરાતના ખેડૂતો ઉપરથી આ જે સંકટ હતું તે ટળવાનું છે. હાલ તો જે આપણે વિન્ડર જે એપ છે તેની અંદર લાઈવ દ્રશ્યો જોઈ શકીએ છીએ. જે આ વાવાઝોડું હાલ તમે જોઈ શકો છો એ આજે ત્રીસ તારીખનું જે લાઈવ છે તેમને બતાવી દઉં. ત્રીસ તારીખનું લાઈવ છે. એ વાવાઝોડું હાલ તો કરાચી અને નલિયા કહેવાય તેમની બંનેની વચ્ચે છે. તે આ દ્રશ્યો તમે જોઈ શકો છો. તે અહીંયા પૂરજોશમાં વહી રહ્યું છે, જેનો અમુક ભાગ તમે જોઈ શકો છો કે અહીંયા જે પવનના સુસવાટા અહીંયા જે છે તે ત્યાં પણ એનો પ્રકોપ જારી હશે. એટલે કે જે દરિયા કિનારો છે તે દ્વારકા, જામનગર, ગાંધીધામ, નલિયા, ખાવડા વગેરે જેવા જે જિલ્લાઓ છે તેમને ઉપરાંત જુનાગઢ છે, અહીંયા ઉના છે, ભાવનગર છે, ત્યાં પણ ત્યાંની ત્યાંની અસર છે તે વર્તાઈ રહી હશે. અમદાવાદની અંદર હાલ સેફ છે, કોઈ પણ પ્રકારનું નુકસાન જોવા મળતું નથી. હાલ નોર્મલ પવન છે તે વહી રહ્યો છે અને અમદાવાદના લોકોને તેમજ ગુજરાતના અન્ય લોકોને પણ આ વાવાઝોડાથી ડરવાની જરૂર નથી. આમ તો વાવાઝોડા સિવાય પણ વરસાદે ગુજરાતની અંદર ભારે કહેર મચાવ્યો છે. હાલ પણ વડોદરાની અંદર જે પાણીઓ ઘૂસ્યા છે, મગરો આવી ગઈ છે, એક વ્યક્તિનું મૃત્યુ પણ થયું છે કે જે મગર દ્વારા તેમને ખાઈ લેવામાં આવ્યો હતો. સરકારને તંત્ર ખાસ કરીને જાગ્યું છે આ બધી બાબતોને લઈને. જે માછીમારો છે તેમને પણ દરિયો ન ખેડવા માટે સૂચના અપાઈ છે, કારણ કે હજી જે આ વાવાઝોડું છે તે એક્ટિવ છે. મૂળ તમને બતાવી દઉં કે અહીંયા જે આ ખાડી હતી ત્યાંથી લઈને તેણે છેક અહીંયા સુધીનો રસ્તો છે તે કાપ્યો છે. હાલ પણ આ વાવાઝોડું છે જે વિશાખાપટ્ટનમથી થોડીક દૂર છે તે એક્ટિવ છે અહીંયા, જેથી લઈને ગુજરાતમાં કોઈ સંકટ નથી. પરંતુ હા, જો આ આ બાજુનું જે વાવાઝોડું છે કે જગદલપુર છે, અહીંયા વિજયવાડા છે, વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વર છે, ત્યાં આ વાવાઝોડું એક્ટિવ છે, જેની કહેવાય કે ચેન્નઈની અંદર, બેંગલુરુની અંદર પણ થોડી થોડી અસર વર્તાઈ રહી હશે. પરંતુ ગુજરાતની અંદર કોઈ પણ હવે ડરવા જેવો માહોલ નથી. હવામાન વિભાગ દ્વારા, હવામાન નિષ્ણાત દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે આ વાવાઝોડાને લઈને ગુજરાતના લોકોને, ગુજરાતના ખેડૂતોને હવે ડરવાની જરૂર નથી, પરંતુ જે તંત્રએ કહ્યું છે તે મુજબ સાવચેતી રાખવી જરૂરી છે. હાલ સુધીમાં બસ એટલું. જો આ પ્રકારના સમાચારો, આ પ્રકારના અહેવાલો તમને પસંદ આવતા હોય તો પંચાયત ટીવીને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.